સુરત શહેરમાં મહિલા દિવસ નિમિત્તે અનોખી રીતે ઉજવણી કરવામાં આવી હતી. મહિલા દિવસ અંતર્ગત સુરત શહેરમાં પિંક ઓટો ચલાવતી પચાસ જેટલી મહિલાઓને બ્યુટી પાર્લરની સર્વિસ નિઃશુલ્ક આપવામાં આવી હતી. સુરત શહેરમાં દર વર્ષે વિવિધ પ્રકારે મહિલા દિવસની ઉજવણી કરવામાં આવતી હોય છે, ત્યારે મુવર્સ the charity trust અને છવિ hair and care beauty salon દ્વારા પાલ ખાતે પચાસ જેટલી મહિલાઓનું બ્યુટી પાર્લરની સર્વિસ વિનામૂલ્યે આપવામાં આવી હતી. આયોજક કરતા દુરિયા તાપિયાએ વધુમાં જણાવ્યું હતું કે લોકો મહિલા દિવસની ઉજવણી મોટી રીતે કરતા હોય છે, પરંતુ આ વર્ષે છવિ હેર એન્ડ કેર બ્યુટી સલૂનની સંચાલક નેહા મહેતા અને રક્ષાબેનની સાથે પિંક ઓટો ચલાવતી મહિલાઓ માટે કંઈક કરવાનો વિચાર કર્યો હતો, ત્યારે પચાસ જેટલી મહિલાઓ માટે બ્યુટી પાર્લરની તમામ સર્વિસ ઊભી કરી હતી. બ્યુટી સર્વિસ જેમાં hair cutting, face massage, eyebrow, nail art જેવી વિવિધ પ્રકારની બ્યુટી સર્વિસ આ મહિલાઓ માટે કરી હતી. આ મહિલાઓ પોતાના માટે કોઈ દિવસ એક રૂપિયા ખર્ચતા ન હોય, આખો દિવસ માત્ર પોતાના પરિવાર માટે રિક્ષા ચલાવીને ગુજરાન કરે છે, એટલે અમને વિચાર આવ્યો કે આ મહિલાઓ માટે કંઈક નવું કરીએ.
મારું નામ છે દુરૈયા તપિયા, Trustee of Movers the Charity Trust. Eight March International Women's Day, જે સૌથી મોટો દિવસ ગણવામાં આવે છે બધી ફિમેલના માટે, અને એના જ અનુસંધાનના દિવસે, એટલે એના જ નિમિત્તે આજે છવિ સલૂન, છવિ છવિ એકેડમી કરીને એક સલૂન છે, તો એમના દ્વારા અને મુવર્સ the charity trust દ્વારા આજે બ્યુટી ટ્રીટમેન્ટ, આજે આપણે જેટલી પણ આપણે પિંક ઓટોવાળી બહેનો છે તે લોકોને ફ્રી ટ્રીટમેન્ટનું આયોજન કરવામાં આવેલું છે. ટોટલ ફિફ્ટી બહેનો છે, જે લોકો એટલે આ લોકો પિંક ઓટો એટલે એવરીડે એ લોકો ઓટો ચલાવે છે, પોતાનું ધ્યાન રાખી નથી શકતા એ લોકો. અને જ્યારે પણ એટલે પોતાનું ધ્યાનમાં એવી રીતે હોય છે કે જ્યારે એ લોકો જે કંઈ પણ અર્ન કરતા હોય છે, પોતે આત્મનિર્ભર હોય છે અને જે કંઈ પણ અર્ન કરતા હોય છે, તો એમને એમ જ થતું હોય છે કે અમે એક અમારા પરિવારમાં આ જે કંઈ પણ ઇન્કમ થાય છે તો અમારા પરિવારના માટે આપણે સ્પેન્ડ કરીએ, પોતાના માટેનું એ લોકો ધ્યાન રાખતા નથી હોતા. અને કોઈ પણ વખત આપણે પાર્લરમાં જવા માટેની જ્યાં સુધીની વાત આવે ને, તો એમ જ વિચારતા હોય કે આપણે પાર્લરમાં કેમ જઈએ અને પોતાનું આવી રીતે ધ્યાન કેમ રાખીએ. તો અને ઘરે એ લોકોના પાસે જે કંઈ પણ આપણે સપોઝ કે કંઈ પણ આપણે કોઈ પણ પ્રોડક્ટ હોય તો એવો કંઈ પણ યુઝ કરી લેતા હોય છે. તો એના જ માટે કરીને એ લોકોને સારું ફીલ કરવા માટે, કારણ કે એ લોકોને પણ એક બ્યુટીફુલ દેખાવા માટેનો એક હક છે, એના માટે કરીને આ એક પ્રોગ્રામનું આયોજન કરવામાં આવેલું છે. અને આજે પચાસ બહેનો આજે અહીંયા બધી આવ્યા છે અને એ લોકોને બધાને ઇન્ટરનેશનલ વુમન્સ ડેની ખૂબ ખૂબ ઘણી બધી શુભકામનાઓ.
છવિ હેર એન્ડ બ્યુટી સલૂન અને મોહન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ખૂબ સુંદર આયોજન કરવાનું છે. જ્યારે આઠમી માર્ચ આવી રહી છે અને બહેનો માટે ખૂબ સારો દિવસ હોય છે, એ માટે આજે ફેશિયલ, હેરકટ અને એ લોકોનું ગ્રુમિંગનું કહેવાય કે પોતે સુંદર લાગે એ માટેનું ખૂબ સુંદર આયોજન કર્યું છે. તો બંને ટ્રસ્ટ વતી બંનેને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. અને પિંક ઓટો જે બહેનો ખૂબ સરસ ચલાવે છે અને આ પ્રોજેક્ટ સુરત મહાનગરપાલિકાથી બહુ વર્ષોથી ચાલશે છે અને જોવો છો કે એ લોકો યુનિફોર્મ પણ પિંક પહેરે છે, તો આ બહેનો જ્યારે રસ્તા પર જાય છે ત્યારે ખૂબ એ લોકોને સાથ સહકાર મળ્યો છે અને આજે પણ એ લોકો માટે ઘણા બધા પ્રોગ્રામો લોકો આયોજન કરે છે અને આજે મારી મિત્ર દુરૈયા તાપિયા દ્વારા ખૂબ સુંદર આયોજન કરવાનું છે, તેને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું.
अ, मेरा नाम नेहा मेहता है और अ, मैं छवि हेयर एंड ब्यूटी की ऑनर हूँ। मेरा ये फर्स्ट टाइम का एक्सपीरियंस है और रियली मेरे लिए बहुत बहुत ज़्यादा ही अच्छा रहा है। मुझे कभी ऐसा नहीं था, मैं अ, मैंने हमेशा से जो चीज़ सोचा था कि मैं अगर पार्लर का कोर्स सीख रही हूँ तो मैं सिर्फ अपने पैसे के लिए नहीं करूँ, यानी सर्विसेज अगर मैं दूँ तो मैं उन लोगों को दूँ जो कि इसके लिए जो पैसा नहीं खर्च कर पाते हैं, खुद के ऊपर ध्यान नहीं दे पाते हैं। ऑब्वियसली मैंने आज इन भी लोगों के लिए काम किया है, उनको काम देकर मैंने वाकई में बहुत अच्छा काम किया और रियली मैं बोलूँगी कि अगर इन फ्यूचर भी मुझे अगर ऐसा कुछ काम मिले करने के लिए तो मैं बिल्कुल बेशक करूँगी।
મારું નામ દર્શનાબેન પટેલ છે. હું પિંક ઓટો ચલાવું છું. હું શ્રમજીવી બેન છું. પ્લસ અમારા એક દુરિયા ટપિયા બેન અમારી હાથે વર્ષોથી અમારી હાથે જોઈન્ટમાં રહે છે. કંઈ બી આવા પ્રોગ્રામ હોય તો અમને પહેલાં ઇન્વાઇટ કરે છે કે આવી બહેનો દસ રૂપિયાની રિક્ષા લઈને બધે બધે દોડતા હોય છે, દસ રૂપિયા ભાડા લઈને, તો એ લોકો પાસે આવા ભારે સેલૂનના જવાના પૈસા ન હોય, તો એના માટે અમને આવી રીતના જે છવ્વીસ છવ્વી બ્યુટી એનું એ છે ને, તો એના માટે અમને અહીંયા બોલાવ્યા છે ને અમને ફ્રી ચાર્જમાં અમને આ બધું કરાવી આપે છે એ બેન. એટલે એ અમને આવું બધું કરાવીને એ કેટલી ખુશી એ કરે છે, તો અમારા માટે તો કેટલો ગર્વની વાત છે. એના માટે ધન્યવાદ છે એ બેનને, ને સદા એ બેન અમારા માટે આવી રીતના તત્પર રહી છે અમારા માટે. એ બેનને ખૂબ ખૂબ અભિનંદન અમારા રિયા ટપિયાને.